તો દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, માયા સોયાનું અવસાન થયું છે એ તો આપણને બધાને જ ખબર છે દર્શક મિત્રો, અને એમને સુસાઇડ કરી હતી એ પણ આપણને ખબર જ છે દર્શક મિત્રો.
દર્શક મિત્રો, જે માયા સોયાએ પગલું ભર્યું છે એ પગલાં ભર્યા પછી આજે સોશિયલ મીડિયામાં અને ગુજરાતભરમાં તમામ જગ્યાએ હાહાકાર મચી ગયો છે.
દર્શક મિત્રો, માયા સોયાનું મોતનું કારણ હવે જયેશ સોઢાને જણાવવામાં આવે છે. કેટલું સાચું કેટલું ખોટું આપણને નથી ખબર, પણ દર્શક મિત્રો,
થોડોક સમય પહેલાં જયેશ સોઢા અને માયા સોયા વચ્ચે જે વાતચીત થઈ હતી વોટ્સઅપમાં, એના સ્ક્રીનશોટ આપણે બધાએ જોયા હશે કે એમની બેને મૂક્યા હતા અને ન્યાયની માંગ કરી હતી અને શું શું વાત થઈ હતી કે મોટાભાગના વ્યક્તિઓએ વાંચી જ હશે. હવે શું છે આ તમામ વાત એ તો આપણને નથી ખબર, પણ આજે
દર્શક મિત્રો, આપણે એમ પણ નથી કહી શકતા કે વોટ્સએપ ચેટિંગ એ જયેશ સોઢાનું જ હતું, કેમ કે આપણને પાસે કોઈ પૂરતી માહિતી નથી. દર્શક મિત્રો, જયેશ સોઢા અને માયા સોયાના જે લાઈવ પ્રોગ્રામ હતા એ કદાચ તમે બધાએ જોયા. દર્શક મિત્રો, આપણે કોઈ એમના લાઈવ પ્રોગ્રામ કે એમના સોંગ વિશે વાત નથી કરવાના, પણ તમને દર્શક મિત્રો શું લાગે છે, જો જયેશ સોઢાનો દોષ કહેવાય કે જયેશ સોઢાના કારણે જ માયા સોયાનું મોત થયું, તો તમે કોને દોષી ઠેરાવો છો? તમારી નજરમાં કોણ દોષી છે? કેમ કે જયેશ સોઢા કહેવાય કે ના કહેવાય, કમેન્ટના માધ્યમથી દર્શક મિત્રો એટલું જરૂર જણાવજો. દર્શક મિત્રો, આજે ગુજરાતભરમાં માયા સોયાના ફેન છે અને ચાહકો છે. દર્શક મિત્રો, તમને શું લાગે છે, એ આજે જે પોપ્યુલિટી અને જે ચાહના મળી છે એ જયેશ સોઢાના લીધે મળી છે કે નથી મળી? તમને શું લાગે છે એ પણ કમેન્ટ કરીને દર્શક મિત્રો જરૂર.